સતત વિવાદોથી ઘેરાયેલું રહેતું gondal આજે ફરીવાર ચર્ચામાં આવ્યું છે અને આ વખતે ચર્ચામાં આવવા પાછળનું કારણ છે એક હની ટ્રેપની ઘટના. kshatriya andolan વખતે સતત વિવાદમાં રહેલી એક મહિલા, જેણે જે તે સમયે જયરાજસિંહ જાડેજાને પણ પડકાર ફેંક્યો હતો, હવે આ જ મહિલા સામે ગુનો નોંધાયો છે ગોંડલમાં. કોણ છે આ મહિલા અને શું કેસ દાખલ થયો છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. gondal જે સતત ચર્ચામાં રહેતું હોય છે ત્યાં બનતી ઘટનાઓના કારણે, તેવામાં ફરીવાર gondal ચર્ચામાં આવ્યું છે અને ચર્ચામાં આવવા પાછળનું કારણ છે એક હની ટ્રેપની ફરિયાદ. ભૂતકાળમાં kshatriya andolan ચાલતું હતું ત્યારે એક મહિલા, જેણે જયરાજસિંહ જાડેજાને પણ પડકાર ફેંક્યો હતો, સાથે જ આ મહિલા તેના નિવેદનોના કારણે સતત ચર્ચામાં રહેતા હતા, જેનું નામ છે padminiba vala. આજે ગોંડલના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં padminiba vala તેમજ તેમના પુત્ર સહિત 5 લોકો સામે હની ટ્રેપની ફરિયાદ નોંધવામાં આવી છે. આ ફરિયાદમાં ગોંડલના એક વ્યક્તિ જણાવે છે કે તેજલબેન છૈયા નામની એક મહિલા રિક્ષામાં આવે છે, જ્યારે ફરિયાદી તેમના ઘર નજીક બેઠા હોય છે અને એક મંદિરનું એડ્રેસ પૂછે છે અને જોવડાવવાની વાત કરે છે. આ વાતચીત દરમિયાન મહિલાએ ફરિયાદીનો નંબર માંગે છે અને બીજા દિવસથી ફોન પર વાત કરે છે. તેજલ અને ફરિયાદી વચ્ચે વાતચીત શરૂ થાય છે. આ દરમિયાન તેજલ ફરિયાદીને કહે છે કે મારો ઘરવાળો મરી ગયો છે, તમે મારું દેણું ભરી દો, અને મહિલાએ ગમે તેવા સંબંધ બાંધવાની તૈયારી પણ દર્શાવે છે. અને આ દરમિયાન ફરિયાદી મોહમાં આવી જાય છે અને બંને વચ્ચે વિડીયો કોલ પર વાતચીત પણ શરૂ થાય છે. થોડા દિવસ સુધી આ પ્રકારે વાતચીત તો થાય છે, પછી 2 દિવસ પહેલાં એક અજાણ્યા નંબર પરથી ફોન આવે છે અને તેજલ વિશે વાત કરવા રાજકોટની ઓફિસ બોલાવવામાં આવે છે અને આવા ફોન વારંવાર આવે છે, પરંતુ ફરિયાદી ગભરાઈ ગયા અને ફોન ઉપાડતા નથી. આ દરમિયાન ઘરના આંગણે એક કાર આવીને ઊભી રહે છે, જેમાં padminiba vala બેઠા હોય છે, સાથે જ ફરિયાદી જે મહિલા વાત કરતી હોય છે તે તેજલ પણ હાજર હોય છે. આ નંબર પ્લેટ વગરની ગાડી ઘર આંગણે ઊભી રહી છે અને ત્યારબાદ padminiba, તેમનો દીકરો તેજલ સહિત 5 લોકો ઘરમાં ઘૂસી આવે છે અને બેઠક કરે છે. ફરિયાદીને ધમકાવવામાં આવે છે અને કહે છે કે રોડ વચ્ચે નાગો કરીને મારીશું ને હર્ષ સંઘવીને કહીને બુલડોઝર ફેરવી મકાન પાડી નાખીશું. આમ padminiba vala ફરિયાદીને તેમની rajkot ઓફિસ બોલાવે છે અને માફી પત્ર લખીને સેટલમેન્ટ કરવાની વાત કરે છે અને 7થી 8 લાખ રૂપિયાનું તેજલનું દેવું ભરવાની વાત કરે છે. આ દરમિયાન તેજલ પોતાના પર્સમાંથી દવાની બોટલ કાઢીને આત્મહત્યા કરવાની ધમકી આપે છે, સાથે જ પોલીસ કેસ કરવાની પણ ધમકી આપીને જતા રહે છે. પદ્મિનીબા તેમની રાજકોટની ઓફિસે આવવા દબાણ કરતા ફરિયાદી તેમના મિત્ર અને દીકરા સાથે rajkot પહોંચે છે, પણ ત્યાં તેમના ભત્રીજાની ઓફિસે બેસીને ચર્ચા કરીને પાછા gondal આવે છે. સમગ્ર મામલે ફરિયાદીએ તેજલ છૈયા, padminiba vala, તેમનો દીકરો શ્યામ અને હિરેન એમ 5 લોકો સામે gondal બી ડિવિઝનમાં બીએનએસ 333, 308, 4, 300 51(2) અને 54 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદીને માફીનો વીડિયો, માફીપત્ર અને સેટલમેન્ટ કરવા માટે વારંવાર દબાણ કરવામાં આવે છે. સાથે જ 7થી 8 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવતું હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે જે તે સમયે kshatriya andolan ચાલી રહ્યું હતું ત્યારે પણ padminiba વાળાની હની ટ્રેપની વાતો વહેતી થઈ હતી ને જે તે સમયે આ અંગેનો ખુલાસો પણ પદ્મિનીબાએ આપ્યો હતો. આ મામલો સામે આવતા Padminiba Vala Gondal city B division police સ્ટેશને પહોંચ્યા છે અને આ અંગે શું કહી રહ્યા છે padminiba vala તે પણ સાંભળો.
જી, આપણે એક ભાઈ છે, એક ગાદીપતિ પોતે ભુવા છે, કંઈક જોવે છે એવું ઈ બેન દ્વારા મને જાણવા મળ્યું છે. ઈ બેન rajkot રહેતા હતા અને સત્ય સમર્પણ ન્યૂઝ દ્વારા મને બોલાવવામાં આવી. બરાબર, ઈ બેન ત્યાં ગયા હતા. ઈ બેન કંઈક એના ન્યાય માટે અને એક એના પરિવારનું એ બધું કરવા અને આ ભાઈનું પણ બધું કહેવા ગયા હતા અને ઈ ન્યૂઝ મારફતે મને બોલાવવામાં આવી. પછી હું ત્યાં ગઈ, પછી બેનની મેં રજૂઆત સાંભળી. મેં બેનને એવું કીધું, મેં કીધું બેન બે પાસા મારે સાંભળવા પડે, એટલે મેં કીધું એ ભાઈ છે એને પણ મારે સાંભળવા પડશે. તો એક સમાજની આગેવાન તરીકે મેં તો આવા કેટલા બેનો દીકરીઓના પ્રશ્નો સોલ્વ કર્યા છે અને ઘરે જઈને સોલ્વ કર્યા છે અને મારી આખી ટીમે છે અને મારી પાસે પ્રૂફ પુરાવા છે. તો ઘરે અમે શું કામ ન જઈ શકીએ? ઘરે અમે શાંતિથી અમે વાતાવરણ અને જો થોડોક ઠપકો આપીએ અમે અને થોડું કહીએ ખરા. તો અમારું એક એવું હતું, એ ભાઈને ફોન કર્યો, ભાઈએ ના આવ્યા. ભાઈ એમ કીધું હું નહીં આવું, આપ લોકો અહીંયા આવો. બરાબર, અમે અહીંયા આવ્યા, gondal આવ્યા. તો ભાઈ એવું કીધું કે આપણે આપણા ઘરે બેસીને વાત કરીએ. મેં કીધું ઓકે, કઈ વાંધો નહીં. ભાઈને અમે બધું દેખાડ્યું. મેં કીધું ભાઈ આ શું છે, તમે શું જોવો છો, મારે જોવડાવવું છે. અને અમારું એક પેલો તો એવું જ હતું કે એ ભાઈને અમારે ખુલ્લા પાડવા હતા કે કોઈ પણ જોવડાવવા જાય અને આવા બેનો દીકરીઓને ખોટા સકંજામાં લઈ અને શોષણ ન કરે. બરાબર, અને એ ભાઈની પૂરેપૂરી તૈયારી હતી આ બેનનું શોષણ કરવાની, એટલે અમે એને ખુલ્લા પાડવાના હતા. એટલે મેં એનું સાંભળ્યું. પછી ભાઈ માફી માંગવા માંડ્યા, એના દીકરી માફી બધાય અમારી પાસે કેટલી બધી માફી માંગી અને કે બેન જાતું કરી દો, એના દીકરીને કંઈક સિઝેરિયન છે, એ રોવા માંડ્યા બહુ. અને ભાઈએ કેટલી વખત માફી માંગી કે 100 વખત મારી હવે કોઈ દિવસ કઈ ભૂલ થશે નહીં. એટલે અમે એની ઉપર વિશ્વાસ કરી ગયા. છતાંય મને એક એવું થયું કે અમે અહીંયાથી નીકળશું એટલે અમારી ઉપર કાંઈ પણ એક્શન લેવાય ખોટી આ લોકો. એટલે અમે એમને એમ કીધું કે ભાઈ આપ ન્યૂઝમાં આપની માફી પત્ર એક અમને આપી દો, અમારે ક્યાંય વાયરલ પણ નથી કર્યું, પણ બીજી વાર આવું કોઈ બેન દીકરીઓ સાથે આપ કરતા નહીં. બસ આટલી જ વાત હતી. એમાં એટલું બધું ચગાવ્યું અને અમારા જેવા આગેવાન જે બેનો દીકરીઓને ન્યાય દેતા હોય એની ઉપર એફઆઈઆર કરી, એ તો કરી, પણ ફક્ત મારા ભેગા ખાલી 2-3 દીકરા વાવ્યા હતા. ખાસ કરીને મારા દીકરા તો મારી સાથે જ હોય છે, તો મારા દીકરા માથે શેની ભાઈ એફઆઈઆર? મારા દીકરા અહીંયા આખું અમારી પાસે ફૂટેજ છે, બરાબર છે. અમે ત્યાં હતા, અમે બેઠા હતા, અમે નથી કોઈ મારકૂટ કરી, અમે નથી કોઈ પણ કોઈ જાતનું કોઈ એવો એવિડન્સ નથી કે અમારી માથે જે ફરિયાદ થઈ છે એ ફરિયાદ થઈ શકે. તો આ ક્યાંનો ન્યાય? જે ન્યાય દેવડાવે છે એની ઉપર પણ તમે જો ચડી બેસો અને અમારી સાથે પણ જો આવું થતું હોય તો આવી બહેનો દીકરીઓ કોની પાસે જશે?
એ મારે પ્રશ્ન પૂછવો છે. અને અત્યારે કેટલા બધા રેપ કેસ થાય છે, ન્યાય મળે છે દીકરીઓને? બરાબર. મને એવું કહેવામાં આવ્યું કે તમે, તો મેં કીધું ભાઈ હવે અમારે ગુના કરવા છે તો બીજું તો શું કરીએ? અમે ઘરે ગયા એ અમારી ભૂલ તો કેવી રીતના ભૂલ? અમે કઈ અહીંયા જઈને બીજી તમે આજુબાજુ વાળાને પૂછી લ્યો, પ્રેમથી નીકળ્યા છીએ, પ્રેમથી ગયા છીએ, તો અમારો કયો ગુનો? હું એક સામાજિક આગેવાન તરીકે હું કોઈના ઘરે ન જઈ શકું? શાંતિથી વાત ચર્ચા ન કરી? અમે કેટલા બધા સમાધાન કરાવેલા છે. એટલે ખોટી રીતે અમારી પાસે મારી માથે ફરિયાદ થયેલી છે, તો આ હવે મારે કોની પાસે ન્યાય લેવા જવાનો?
તો હાલમાં જે કહેવામાં આવે છે કે તમે કંઈક પૈસાની માંગણી કરી, તો શું હકીકત શું છે?
જી, પૈસાની માંગણી 100% છે જે કરી નથી, બરાબર છે. તો એ લોકો પાસે એવિડન્સ તો હશે ને, કેમ કે એ લોકોનો ફોન ચાલુ હતો અને મેં કીધું હતું કે તમારા ફોન ચાલુ રાખો, અમારા ફોને ચાલુ રાખી, તો એ લોકોને કયો પ્રૂફ પુરાવા આવે? એક શબ્દ પણ એક રૂપિયાનો નીકળો હોય, કોઈ પણ એક શબ્દ એવો નીકળો હોય, કોઈ પણ એની પાસે એવા એવિડન્સ હોય, તો એ લોકોને કયો મીડિયા સામે આવે અને મીડિયા સામે બધી રજૂઆત કરે અને પ્રૂફ પુરાવા આપે કે અમે કોઈ પણ એક રૂપિયાની પણ માંગણી કરી, પણ આની પાછળ બીજા કોઈ તત્વો કામ કરી રહ્યા છે.
હાલમાં હવે આગળ શું તમારી સ્ટ્રેટેજી કરવામાં આવશે?
ના, આગળ હવે અમારી લડી લેવાની તૈયારી છે, બરાબર. હંમેશા હું તો કહું જ છું કે સત્ય ને બહુ તકલીફ પડે છે અને હવે અમે લડી લેવામાં છીએ. જે પણ સત્ય હશે યાદ નહીં તો કાલ બારે આવશે. અમે નિર્દોષ છીએ, બેન નિર્દોષ છે, બરાબર. આ તો એવું થયું, ઊંધું પડ્યું કે અમે તો બેનને સહાય કરવા ગયા અને અમારી ઉપર આ લોકો એફઆઈઆર દર્જ કરી દીધી, પણ શેની કરી એમ? અમે કેમ કેમ અમને મને કોઈ હક નથી? અને મારી પાસે તો એવા પુરાવા છે. હું ફરીવાર કહીશ કે કેટલા બધા બેનો દીકરીઓને 16-16 વર્ષથી કેસ ચાલતા હતા ને, જેને ન્યાય નથી મળ્યા ને એને મેં ન્યાય દેવડાવ્યો છે, અમે એને મારી ટીમે ન્યાય દેવડાવ્યો છે. તો હું શું કામ ન જઈ શકું કોઈના ઘરે? અને મેં કોઈ એવી માંગણી અમે નથી કરી, અમારી ઉપર આવા ખોટા ખોટા આક્ષેપો મૂકવામાં આવે છે. જી.
આ ફરિયાદને લઈને padminiba વાળાને અત્યારે પોલીસ સ્ટેશને નિવેદન લેવા માટે બોલાવ્યા હોવાનું પણ સામે આવ્યું છે. તો બીજી તરફ સમગ્ર મામલે સામ સામે ફરિયાદ પણ થઈ છે. જે ફરિયાદી છે તેની સામે છેડતીની ફરિયાદ પણ થઈ છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.